Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ મલાઈમાંથી ઘી કેવી રીતે બનાવવું. તો ચલો શરૂઆત કરીશું. તો મેં અહીંયા દસ દિવસની મલાઈ લીધેલી છે અને મલાઈ એકદમ ઠંડી લેવાની છે અને આને એક જ સાઈડ હલાવવાની છે. તો આવી રીતે મલાઈને એક સાઈડ હલાવશું તો એમાંથી જે વધારાનો દૂધનો ભાગ હશે એ નીકળી જશે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મલાઈ એકદમ ઠંડી હોવી જોઈએ અને દસથી બાર દિવસની જ મલાઈ હોવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે મલાઈમાં સરસ મજાની થિકનેસ આવી ગઈ છે. જેમ તમે આવી રીતે એક જ સાઈડ હલાવતા જશો એમ મલાઈમાંથી દૂધ નીકળતું જશે અને સરસ મજાનું માખણ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આમાંથી ધીરે ધીરે દૂધ નીકળવા લાગ્યું છે. તો આવી રીતે એક જ સાઈડ હલાવવાનું છે અને મલાઈમાંથી દૂધ નીકળી રહ્યું છે. તો અહીંયા બધું દૂધ મલાઈમાંથી નીકળી જશે અને આવી રીતનું સરસ મજાનું માખણ તૈયાર થઈ ગયું છે. હવે આ માખણને સારી રીતે આપણે ત્રણથી ચાર પાણીમાં ધોવાનું છે. આંગળીઓની મદદથી સરસ રીતે માખણને ધોઈ લેવાનું છે અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા આપણે ઠંડુ પાણી લેવાનું છે. ત્રણથી ચાર પાણીમાં માખણને ધોઈ લેવાનું છે. તો જે માખણ જ્યારે આપણે ઘી બનાવતા હોઈએ છીએ ત્યારે એક અલગ પ્રકારની સ્મેલ આવતી હોય છે, પણ તમે આવી રીતે માખણને ધોઈ લેશો તો બિલકુલ સ્મેલ નહીં આવે અને જે ઘીની ઓરિજિનલ સ્મેલ આવતી હોય છે તે સ્મેલ આવશે. હવે આને આપણે ઘીને ગરમ કરવા મૂકી દઈશું અને જે આ દૂધ વધ્યું છે તે દૂધને એક ડબ્બામાં લઈ લેશું. તમે આમાંથી પનીર પણ બનાવી શકો છો. હવે આની અંદર થોડું પાણી નાખીને બધું વધારાનું આ દૂધ લઈ લેવાનું છે. હવે આની અંદર આપણે એક ચમચી દહીં એડ કરી દઈશું અને ઢાંકણું ઢાંકી દઈશું, જેથી આને આપણે છથી સાત કલાક માટે મૂકી દઈશું દહીં બનવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઘી પણ આપણે મૂકી દીધું છે ધીમા ગેસે. હવે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની છે અને અહીંયા આપણે ઘી બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે જે માખણ ત્રણથી ચાર પાણીએ ધોયું હતું એના લીધે જે આની અંદર એક ખાટી સ્મેલ આવતી હોય છે એ સ્મેલ બિલકુલ જ નહીં આવે. જે આપણે ઘીની જે ઓરિજિનલ સ્મેલ આવતી હોય છે એવી સ્મેલ આવશે. સરસ મજાનું સુગંધીદાર ઘી તૈયાર થશે. તો અહીંયા આપણે ઘી તૈયાર થઈ ગયું છે. જે આ કીટુનો ભાગ થોડો રહે ત્યારે જ આપણે ગેસ બંધ કરી દેવાનો. બસ વધારે આને બહુ નથી કીટું એકદમ, નહીંતર લાલ થઈ જશે અને એક જાતની કડવાશ બેસી જશે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આને પાંચ મિનિટ માટે આવી રીતે હલાવવાનું છે. તો હવે આની અંદર ચપટી હળદર એડ કરી દઈશું, જેથી ઘીનો સરસ કલર આવી જાય.
પાંચ મિનિટ માટે આને ઠરવા દેવાનું છે, જેથી કીટું બધું નીચે બેસી જાય. હવે ધીમે રહીને આને ઘીને ગાળી લેવાનું છે, જેથી નીચેનું કીટું પણ ના આવે. તો ધીમે રહીને ઘીને ગાળી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું એકદમ સુગંધીદાર ઘી તૈયાર થઈ ગયું છે. હવે જે નીચેનું ઘી પણ હતું તે પણ ગાળી લીધું છે. એ ઘી તમે દીવાબત્તીમાં પણ યુઝ કરી શકો છો. હવે આ જે વધારાનું કીટું વધ્યું છે આની પણ આપણે એક સરસ મજાની મીઠાઈ બનાવી લેવાની છે. તો બીજા લોયામાં આપણે અહીંયા ચાર ચમચી ખાંડ લેવાની છે અને ખાંડ ડૂબે તેટલું જ પાણી એડ કરવાનું છે. અહીંયા સહેજ ચિકાસવાળી ચાસણી કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ચિકાસવાળી ચાસણી બનાવી લેશું. તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બીજા લોયામાં જ ચાસણી બનાવવાની છે, ઘીવાળા લોયામાં નથી કરવાની, કારણ કે તેમાં ચાસણી બનાવશો તો કીટું કડક થઈ જશે અને જ્યારે મીઠાઈ બનાવશો તો એકદમ એ કડક કડક લાગશે. તો અહીંયા ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આ ચાસણીને ઘીવાળા લોયામાં એડ કરી દઈશું અને ધીમા ગેસે આને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. તો મેં અહીંયા અડધો કપ ચણાનો લોટ લીધેલો છે અને ચણાનો લોટ બીજા લોયામાં કોરો જ શેકી લેવાનો છે, કારણ કે કીટું પણ ઘીવાળું છે અને લોયું પણ ઘીવાળું છે. બધું સારી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ચપટી ઇલાયચી પાવડર એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ચાસણી કડક થઈ ગઈ હોય તો ગભરાવાનું નહીં, આની અંદર એક ચમચી દૂધ એડ કરી દેવાનું, તો ચાસણી મોળી પડી જશે. હવે સારી રીતે બધું મિક્સ કરી લેવાનું અને મેં અહીંયા ડીશને તેલથી ગ્રીસ કરી લીધેલી છે. હવે આની અંદર આ પાકને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ સેટ કરવા મૂકી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જોયું ને તમે, આપણે જે કીટું નીકળ્યું હતું એની પણ સરસ મજાની એક મીઠાઈ બનાવી લીધી છે. તો આની ઉપર મગજતરીના બી એડ કરી દઈશું અને એક કલાક માટે સેટ થવા મૂકી દેવાનું છે. તો આ મીઠાઈ તમે જ્યારે બનાવશો તો એકદમ ટેસ્ટી મીઠાઈ બને છે, કોઈને ખબર પણ નહીં પડે કે આ કીટામાંથી આપણે મીઠાઈ બનાવી છે. તો હું તમને બતાવી દઉં, કલાક થઈ ગયો છે. તો એકદમ ખાવામાં પોચી અને મોઢામાં મૂકતા જ ઓગળી જેવી સરસ મજાની આ મીઠાઈ તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે જે દહીં બનાવ્યું હતું એ આઠ કલાક પછી દહીં તૈયાર થઈ ગયું છે. હું તમને બતાવી દઉં, એકદમ સરસ મજાનું થીક તૈયાર દહીં તૈયાર થાય છે. તો આપણે જે મલાઈમાઘી ઘી બનાવ્યું એ કશી જ વસ્તુ આપણે ફેંકી નથી, બધી જ વસ્તુને આપણે યુઝ કરી લીધું છે કે દૂધ વધ્યું એનું દહીં બનાવી લીધું અને કીટુમાંથી મલાઈ પણ બનાવી, કીટામાંથી આપણે મીઠાઈ પણ બનાવી લીધી. તો એકદમ દાણેદાર સુગંધીદાર ઘી તૈયાર થઈ ગયું છે. તો તમે એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો.